ઘણા સમય પછી પાછો વ્લોગ શૂટ કરી. 309 રીંગણાનો, કેમ કે ઘેર લીધા પડે, નકર પાછા શું કહેવાય મશીનેથી કોઈ ગાબડાવી જાય. સુલો છે અંદર ગળી ગયા હોય તો નીકળી જ નહીં. ફાઇનલી મિત્રો મશીન કરી દીધું સારું રો.
પડેલું છે.
હે, એટલે હું કહું આલું મીઠું કેમ લાગ્યું?
નહીં હવે છે. હા,
આ ભૂત ચાર દીની ટાઈટ હોય, ટાઈટ હોય ને.
મને તો બપોર
બપોર દીની ટાઈટ હોય, બોલો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો તમે બધા મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ. તો તમને ખબર નહીં હોય કે અમે ક્યાં છીએ, ખબર છે? નથી ખબર તો હું તમને કહી દઉં, અમે આવી ગયા છીએ અમારા ઘરે. આ અમારું ઘર છે, કે મસ્ત મજાના ફૂલડા ઉગડા છે. જો અમારી ગાડી પડી છે, અહીંયા ફૂલડા ઉગડા, જો કેટલા મસ્ત ફૂલડા છે. છે ને ફૂલ કેટલા મસ્તીના છે. હજી સુરત દાદા નીકળ્યા નથી બહાર, એટલા છે. આજે તો હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. ને આ છે ગુલાબ, જો આવું કંઈક ગુલાબ છે. ને આ એના ફૂલ છે એ ખબર નહીં, પણ ફૂલ બહુ મસ્ત છે. ને આ મિની બેન જો અત્યારમાં ફૂલવાડીમાં આટા મારવા આવ્યા. કેટલા મસ્તના ફૂલડા છે. ફૂલ તમને કેવા લાગ્યા કોમેન્ટ જરૂર કરજો. આ નારિયેળી છે અમારી, આમાં જ્યાં જુઓ ને આ ફૂલ ફૂલ જ છે, જવું છે ફૂલડા જ છે. અમારા ઘરે ફૂલડા બહુ સારા જ છે, મને તો બહુ ફૂલ ગમે. અને હજી હું તમને દેખાડી દઉં, એ ઝાડો છે અલગ અલગ જાતના બધા ઝાડ સોંપ્યા છે, તો હું તમને આજે દેખાડી દઉં. જો આ વેલ છે, જો આ મોડા મોડા ફૂલ ઉઘડશે, ક્યારમાં નહીં ઉઘડે. આમાં વેલ સોંપી છે. ટાઈટ બહુ પડે છે હમણાં તો, અત્યાર સુધી ટાઈટ નહોતી, વાદળા તૂટ્યા એટલે ટાઈટ પડી, બહુ ટાઈટ હોય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મિત્રો મરચાં અમારી મરચીમાં કેવા આવ્યા તમે એકવાર જુઓ. જો ઊભા મરચાં આવ્યા, કેમ છે ઊભા, ને આને આમ આડા છે ને આ ઊભા નીકળા. જવું કેવા મરચાં આવ્યા. આવા મરચાં કે જોયા છે કોમેન્ટ કરજો જોયા હોય તો. હવે ઘણી જાતના ઝાડ આવ્યા છે, બદામ પણ વાવી છે.
આંબા, નારિયેળિયું, બદામું, જમરૂખડી, લીમડા. જો આ જમરૂખડી છે, આ લીમડો છે. ને અહીંયા સંપાભાઈ છે, પાણી વગરના સુકાઈ ગયા છે. ને આ નારિયેળી છે. ને આ છે, આ હોપારીનું ઝાડવું છે. જો બે હોપારીના ઝાડવા વાયા, એક અહીંયા છે તો એક અહીંયા છે. કેટલા મસ્ત ઝાડવા છે, મને તો બહુ ગમે. આ વાલર છે, અમારી ઘરની માથે વાલર. જો મીંદડી દેખાય તમને?
હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ છો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ને આજે કેમ કે ઘણા સમય પછી પાછો વ્લોગ શૂટ કર્યો છે, કે આમ તો થોડા હમણાં કામમાં પડી ગયા હતા, ડુંગળી વાઢવામાં, તમને તો ખબર જ છે. આજે આવીએ છીએ ગામડે ને ભાવ બનાવે છે રીંગણાનું શાક. આખા રીંગણાનું ભરેલા છે કે હમણાં સાદા?
હાદા હાદા.
એવું છે. રીંગણા મોળાઈ ગયા છે. 309 રીંગણાનો ફાડા કર્યા ઠીરે એટલે.
થઈ જ રહી ને. ખાવું બે જણા.
એવું છે.
તારે
એટલા રીંગણા તો મારે એકલા જ દવે.
ખાઈ જાજો.
હે?
ખાઈ જાજો.
સુલો બોલો રેગુન કરી નાખ્યું કમ્પ્લીટ. ભરીને બનાવે હારા.
હમણાં હવારે તો બપોર થઈ ગયા, બોલો.
બપોરે ઠેઠ વ્લોગ કરવાનો ટાઈમ રહ્યો, ત્યાં સુધી કામમાં પડી દીધા. તડકો થઈ ગયો છે. કેવું થઈ ગયું લોકેશન?
હે?
હે?
રીંગણાનું શાક કેમ બનાવવાનું હોય?
રીંગણાનું શાક મને ખબર હોય, તને ખબર હોય?
હડાવીને મેકવાનું હોય કે?
નહીં, ધૂળમાં કાંઈ એમાં ઓલો ભરવાનો ન હોય કંઈક મસાલો ને બધું?
ના રે ના, કાંઈ ભરવું નહીં, એમને બનાવી.
તો એમ આમ તો એ ન મજા આવે ખાવાની.
કેમ મારે રાંધવું અહીંયા બરાબર આવે?
રીંગણાના ફાડા કર્યા એની કરતા આખા રીંગણા રાખ્યા હોત તો.
આખા?
હા, આખા આખા એમણે ન સડે?
સડે આખા? ન સડે.
અરે ગમે એવું સડી જાય.
હાંસ પડી જાય.
હે?
હાંસ પડી જાય.
પણ હાજે ખાઈ લેવાય ને નિરાંતે, આપણે શું કામ હોય? હાજે નિરાંતે બનાવીને ખાઈ લેવાય. મીઠું ઓછું નાખજે.
બસ.
બસ એટલું. જો નાખ્યું હેઠું એ તેમાં લઈ. આમ તો મીંદડી.
તાસી.
આઈ આઈ.
એટલે લે તાલી ડોકું કેટલી તો તાવડીએ ઘહાય ને તે કાળું મોઢું કરી એવી તાવડીએ ઘહાવા જતી હોય.
ક્યાં મુંડો કાઢ્યો છે? લખણ ખોટી છે. એ જો પૂછડું દેખાય છે કેવું.
ઓલા ફૂલઝાડને પાણી ને પાવાનું,
રામ એનાથી નીકળે હે.
પાણી ને પાવાનું ફૂલઝાડને.
કે ફૂલ
લસાઈ ગયા પાણી વગરના.
એ આગળ મોટર ચાલુ થાય ને પછી.
જતો આ કેમ રાંધવું?
હે.
રાંધવું કેમ?
હપ કરી ના રાંધ હોય એમાં હું ના.
માથે આવે તાપ બધો.
એવું તો મને આવડે રાંધ.
રાંધવા મળે ને તો હાલો ને.
હવે હું કાલે રાંધ નાખી.
કાલની અત્યારે રાંધવા મળે, હાલો.
હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. રીંગણા બીંગણા શાક બની જાય પછી ખાવા બેસું ત્યારે થોડુંક શૂટ કરશું. દાવધીમાં હું થોડુંક કામ પતાવી લઉં, થોડુંક કામ છે. ખાવાનો ટાઈમ થઈ ગયો ને કૂતરી આવી ગઈ છે ખાવા. તો મિત્રો, આખા રીંગણાનું શાક સડી ગયું છે. અમે લોકો બેસી ગયા છે ખાવા.
હું ખાવા બેસી ગઈ છું.
મરચા પણ તળ્યા છે ઘરની વાડીના હો પાછા. ભૂખ લાગી ગઈ તને? ખાવા નથી દેવાનું.
ગલુડા લઈ આવી જા, ત્યાં સુધી દેવું જ ને ખાવાનું.
કૂતરી પાળેલી અમારી ને ભૈયાણી બાજુમાં કે બોલો ને પાછી ખાવા અહીંયા આવે. કીધું ગોલુડિયા લઈ આવે ને ત્યાં સુધી એક બટકો ના ખવડાવો, પાછું એમ તક દઈ આવી જાય બિચારીને. એવું ન હોય કે મળશે હો.
મૂળો મસ્તીનો હે.
હાલે ખાઈ જા ભાઈ, આમ ભૂખી થઈ ગઈ. બાસ આ બાસ. હે શું છે?
મૂળો.
વાવ.
તાજે તાજો હે.
સાલ બેલ ઉછળે નહીં.
સાલ નો ચડાય, આમને મજા આવે ખાવાની.
હે એવું છે. તો મિત્રો કોમેન્ટ કરી દેજો આખા રીંગણાનું શાક કોને ભાવે છે?
મને તો બહુ ભાવે.
મને તો બહુ ભાવે છે અને તમને ભાવતું હોય તો કોમેન્ટ કરી દેજો. તાજા રીંગણા છે હો, પાછા વાહી નથી, કાંટાળા રીંગણા છે.
કાંટા હા, આજે તાજા ઘરની વાડીના.
હા, પછી લીલી ડુંગળી છે, અરે મૂળો બધું જ છે ને મરચાં છે.
મરચી.
તો મિત્રો હવે અમે લોકો જમી લઈએ અને તમે પણ જમી લો, કારણ કે વાગી જશે એક, એકની માથે થઈ ગયું છે અને અમને લાગે છે ભૂખ. તો બાય બાય, તમે જમી લો. હેલો મિત્રો, તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો. તો હું જઈ રહ્યો છું ડેમે. ડેમે કેમ જાઉં છું તમને તો ખબર નથી, એટલે મારે કહેવું તો પડશે. તો હું જઈ રહ્યો છું મશીન ચાલુ કરવા માટે, કેમ કે આપણે વાવવાની છે બાજરી. તો જોઈ શકો છો હેન્ડલ ને ડીઝલનું કેન્યન બધું લઈ જાઓ, કેમ કે ઘેર લઈ જવું પડે, નકર પાછા શું કહેવાય મશીનેથી કોઈ ગાબડાવી જાય સુલો છે ગવા, એટલે હારે લઈ જવું પડે. તો મશીન ઠેઠ છે ડેમના કાંઠે.
જો આમાં થોડો થોડો દેખાય છે, ડેમ આવી ગયો છે. આગળ કરવાનું છે મશીન ચાલુ, કતરક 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 કતરક. જોઈ શકો છો આ ડેમ છે ને અહીંયા છે આપણું મશીન, અને આગળ કરવાનું છે ચાલુ, ખસ ખસ ખસ. અને અહીંયા મૂકેલું છે બધું ફૂટવાલ ને શું કહેવાય ઓલું પંખો. અહીંયા છે બહુ ઊંડી ખાણી મિત્રો, પાછો અંદર ગળી ગયા હોય તો નીકળી જ ન શકીએ. જો આ છે ડેમ, બધો આખો ભર્યો છે, હજી તો ખાલી નથી થયો, એટલે લગભગ ચોમા સુધી તો હાલ છે. આ બધી લેન છે ને આને ચાલુ કરવાનું છે આગળ. તો મિત્રો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો મશીન ચાલુ કરી લઉં બતાવો, કારણ કે એક હાથે ફોન ને એક હાથે તો મશીન ચાલુ ન થાય, એટલે થોડીક વાર રહેજો. ફાઇનલી મિત્રો મશીન કરી દીધું ચાલુ. જો ખસ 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 ખસ, ડીઝલ નળી આ નાખી દીધી. જો પટો કેમ હાલે, અહીંથી પાણી થશે બહારથી, અહીંથી જાય આપણા ખેતરમાં. હા, ચડાવી દીધો, એટલું બળ કર્યું ત્યારે ચાલુ થયું. બોલો, કેમ કે હમણાં પડ્યું હોય કે નહીં એટલે ઠરી જાય કાંટો કાનો. કેમ અવાજ કાઢે ખૂટ ખૂટ, કેમ કે ધીમું રાખવું પડે, નકર ના પાણી છે ને પછી નાકું ન રહે. તો ધીમે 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 પાણી જાય તો મજા આવે વાળવાની. આ જો અહીં છે, આ નળી આવે ને અહીંયા ડીઝલ કાઢે, આ છે સવાસ્યું શ્વાસ લેવાનો. તો ચાલો મિત્રો હવે જોઈએ આપણે પાણી આવે છે કે નહીં આવતું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હેલો ગાઈસ,
હેલો ગાઈસ, બોર ખાતી પડેલું છે.
હે એટલે હું કહું આલું મીઠું કેમ લાગ્યું? જોઈ શકો છો મિત્રો કેવા બોર આવ્યા.
ટબા ટબા આ છે પાકલ, મીઠું છે બહુ.
મીઠા એમ. આ સારું છે.
રામને ખવડાવવાનું છે. રામ તો ખાતા ખા, તમને યઠા બસ સાખી સાખીને ખવડાવવા.
સબરીના બોર છે,
કેમ પણ બોર હે, મજા આવી ગઈ ખાવાની.
મીઠા બોર.
આંબામાં કેરીઓ આવે તો
આંબા બોર આવે.
આજ આપણી વાડીનો બધોય બગીચો દેખાડી દેવાનો છે.
આંબા
ઘરે ગવો
નાળે
પછી હાગ ને હવે છે હાગ ને
ને આ ભૂત.
પછી આ બીલી બીલી પત્ર આ બોડી ઓલો જાંબુડો.
બધાને ખબર પડે આ બોર્ડ છે.
ન ખબર હોય તો.
કોઈ નો કે ખલેલી છે. જોઈ શકો છો મિત્રો, કેવડો મોટો બોર છે. લે જોઈટ પર લાવી તો.
જો તો બોર.
મિત્રો, જોઈ શકો છો તમે, આ બધું છે ને આપણે પાઈ દીધું છે મશીન ચાલુ કરીને. તો આ બધું એ તો પાણી પીર્યું છે નાળેરીમાં, બધું ફરતું પાઈ દીધું છે. નાના તો અત્યાર દીની ટાઈટ હોય, ટાઈટ હોય ને?
મને તો બપોર દી ભાઈ.
બપોર દીની ટાઈટ હોય, બોલો. જો આ બધું પાઈ દીધું છે, હવે ફૂલડા ઉગડશે એક નંબર, કેમ?
હા, એક નંબર ઉગડવાના, હાથ બારો કાઢ્યો થતો નહીં.
હા, એટલી બધી ટાઈટ છે? ન હોય.
બહુ ટાઈટ.
હું તો એમના માટે મારો જોઈ લઉં, ટાઈટ તો નથી કઈ. હે?
વાય પણ કોને કહેવા દઉં?
દવાઈ તો હું કોટ ન પેલો.
બહુ ભાઈ, આયા કાંઠે બહુ ટાઈટ પડે.
એવું છે?
એમ કરતા ના સારું હતું.
ક્યાં?
અમે.
ક્યાં સારું હતું?
ઓલા પણ ઓલું કેવું ગામ?
ક્યાં ઓલા પણ જીક્યાળી.
વિચાર.
હે?
ના સારું હતું, ના ટાઈટ ને પડતી હતી.
ના ડુંગળી વાટતા કે નહીં એટલે સારું હતું. અહીંયા તો આટા મારવાનો ને એટલે શું છે, ટાઈટ વાય.
ના તો 6 વાગે કોટ કાઢ નાખી તોય ટાઈટ ન હોય.
હમ.
હમ.
એવું છે. પરમાર.
પરમાર.
પરમાર કી ગાડી હે ભાઈ.
નો પરમાર.
કેવું થઈ ગયું બધું લોકેશન?
ગુજરિયા.
હે?
નો પરમાર, આઈ એમ ગુજરિયા.
પરમાર છે હું.
આઈ એમ તો સોહાણ હે.
તું છે ને તો આનું હોય, આમ પરમાર. તો મિત્રો, હવે અહીંયા વ્લોગ ને એન્ડ આપી દઈએ.
મને તો મારા પપ્પાએ ગુજરિયા ને આપી એ. મને તો મારા પપ્પાએ ગુજરિયા ને આપી, પરમાર ને નહીં.
હમ. તો હવે વ્લોગ ને એન્ડ આપી દેવો ને, કેમ કે બહુ લાંબો થઈ જાય પાછો ને પાછો અત્યારે એડિટિંગ કરશો ને આમ કરશો ને આમ કરશો ને તેમ કરશો ને કેમ?
આમ કરશે ને તેમ કરશે ને દવણું લેવા જવાનું છે હજી તમારે.
હજી તો ગામમાં દળણું લેવા જવાનું છે, કાંઈ વાંધો નહીં. હેલો મિત્રો, તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવા અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Bye bye Mahadev. ગામમાં જાવ ત્યારે મારા હાટુ કુરકુરિયું લેતા.
ઓકે.